અમદાવાદ પોલીસે કોમ્બિંગમાં 400 પીધેલા પકડ્યા અને 1400 વાહન ડિટેન કર્યા. અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. અલગ અલગ જગ્યાએ બેરિકેડ કરીને વાહન ચેકિંગ અને બ્રેથ એનેલાઇઝરથી કામગીરી કરતા રસ્તા પર જોવા મળ્યા હતા. પોલીસે રેડ કરી અને 400 જેટલા દારૂડિયાઓને 1400 વાહનો ડિટેન કર્યા છે. હજી તો આંકડો કે જે ગણતરી ચાલી રહી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ હોય કે સોલા સિવિલ, ત્યાં દારૂડિયાઓના મેડિકલ ચેકઅપ માટે લાઈનો લાગી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળતી હોય તેવી ઘટનાઓ અલગ અલગ જગ્યાએ અવનવા બનાવ જે સામે આવી રહ્યા છે. ક્યાંક અકસ્માત તો ક્યાંક દારૂ પકડાઈ રહ્યો છે, તો ક્યાંક દારૂના નશામાં જ અકસ્માત સર્જતા હોવાની પણ ઘટનાઓ ઘટી રહી છે. તેવા સમયે હવે અમદાવાદ શહેર પોલીસ જાગી છે અને આખા અમદાવાદમાં ગઈકાલે મોડી રાત્રે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. પોલીસની ટીમ ઠેર ઠેર નાકાબંધી કરી તેમજ બ્રેથ એનાલાઇઝર લઈને રસ્તા પર ઊભા રહી ગયા હતા. તો અમદાવાદ શહેરમાં ગઈકાલે મોડી રાત્રે કોમ્બિંગ જાહેર કરવામાં આવ્યું હતું કે જેને કારણે શહેરમાં અલગ અલગ જગ્યાએ બેરિકેડિંગ અને વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. હજારો વાહનો ચેક કરવામાં આવ્યા અને અનેક સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યારે મોટાભાગે શહેરીજનો જ હતા, પરંતુ આ બધાની વચ્ચેથી 400 જેટલા દારૂડિયાઓ પકડાયા.